Sati Rupade no Janma સંવત 15મી સદીમાં રાજસ્થાનના ઝાલાવાડી જિલ્લાના વીણનગર ગામમાં રાજપૂત સમાજમાં પિતા જયસિંહ મોરેને ત્યાં થયો હતો. પિતા જયસિંહ ભાલો રાખતા, જેથી તેમને જયસિંહ ભાલિયા તરીકે ઓળખવામાં આવતા હતા. એક વખત રૂપાદે ખેતરમાં રખોપું કરતા હતા, ત્યાં એક દીપડો આવ્યો, જેને ભગાડવા માટે રૂપાદેએ ગોફણમાં પથ્થરો રાખી જોરથી ઘા કર્યો, જે દીપડાની ખોપરીમાં બંદૂકની ગોળીની જેમ ખૂંચી ગયો. દીપડો ત્યાં જ મૃત્યુ પામ્યો. રૂપાદે દીપડાને ઢસરડીને ખેતરની બહાર કાઢતા હતા તે દૃશ્ય શિકારે નીકળેલ મેવાસાના રાજા માલદે રાઠોડે જોયું. રૂપાંદે સાહસિક ઉપરાંત અતિ સૌંદર્યવાન સ્ત્રી હતી, જેથી રાજા માલદે તેના ઉપર મોહિત થઈ ગયા, તેમની સાથે લગ્ન કર્યા. રૂપાદેના સંપર્કથી રાવળ માલદે પણ મેઘધારુના શિષ્ય બન્યા. રાવળ માલદેને જગાવવામાં ગુરુ મેઘધારુ ઉપરાંત અજમેરમાં આવેલ ખ્વાજાપીરની દરગાહના તે વખતના મુંજાવર કત્તીબ શાહ, જેઓ રામદેવપીરના શિષ્ય હતા.